પાઠ 17, SUGANDH KACHCHHA NI.
બાળ દોસ્તો, હવે આપણે લેખિકાના જીવન વિશે પરિચય મેળવીએ.
SUGANDH KACHCHHA NI એ એક પત્રલેખન છે, જેના લેખિકા છે શ્રીમતી ડોક્ટર દર્શના ચમનલાલ ધોળકિયા. તેમનો જન્મ 11મી જાન્યુઆરી 1962ના રોજ કચ્છ જિલ્લાના ભુજમાં થયો હતો. લેખિકા શ્રી ડોક્ટર દર્શના ધોળકિયા હાલ કચ્છ યુનિવર્સિટીમાં ભાષા ભવનના GUJARATI વિભાગના અધ્યક્ષ અને પ્રોફેસર તરીકેની સેવામાં કાર્યરત છે. તેમણે નરસિંહ ચરિત્ર વિમર્શ, મહાભારત ચરિત્ર વિમર્શ, આઠે પહોર આનંદ રે, પરિચય પર્વ જેવા 14 જેટલા પુસ્તકો લખ્યા છે. તેમને ડોક્ટર જયંત ખત્રી બકુલેશ પારિતોષિક અને ડોક્ટર પ્રમોદકુમાર પટેલ વિવેચન પારિતોષિક જેવા પુરસ્કારો પ્રાપ્ત થયા છે. બાળ દોસ્તો, SUGANDH KACHCHHA NI એ એકમમાં લેખિકાએ પત્રના માધ્યમથી કચ્છના જોવાલાયક સ્થળો વિશેની માહિતીનું રસપ્રદ શૈલીમાં સુંદર રીતે વર્ણન કર્યું છે.